પદ્ય સાત, સુભાષિતાની. શ્લોક એક. પુસ્તકેષુ પુસ્તકોમાં, હિ ખરેખર, યા જે, વિદ્યા વિદ્યા, પરહસ્તેષુ પારકાના હાથમાં, યદ જે, ધનમ ધન, કાર્યકાલે એટલે કે સમય પડે ત્યારે, સમ ઉત્પન્ને ઊભું થવું એવું પણ કહી શકાય. કાર્યકાલે સમુત્પન્ને જ્યારે જરૂર ઊભી થાય ત્યારે, ન નથીના અર્થમાં, સા તે, વિદ્યા વિદ્યા, ન નથી, તદ તે, ધનમ ધન. શું કહે છે? જે વિદ્યા પુસ્તકમાં રહેલી છે અને જે ધન પારકાના હાથમાં ગયેલું હોય તે વિદ્યા અને તે ધન જરૂરિયાત ઊભી થાય ત્યારે કંઈ કામમાં આવતા નથી. આપણને ખબર છે કે જો ચોપડીમાંથી આપણે ભણ્યા હોઈશું તો જ આપણે પરીક્ષામાં લખી શકીશું, બાકી આપણે પરીક્ષામાં લખી શકીશું નહીં. આપણે એવું કહી શકીએ કે ભાઈ મારા ફ્રેન્ડને આવડે છે એટલે મને વાંધો નથી, મને આવડશે જ, પણ આપણે એવી રીતે લખી શકતા નથી. બીજાની પાસે પૈસા હોય તો આપણે એ પૈસા વાપરી શકતા નથી. આપણા હાથમાં પૈસા હોય તો જ આપણે પૈસા વાપરી શકીએ છીએ. એટલા માટે શું કહે છે કે જે વિદ્યા અને ધન જરૂરિયાત ઊભી થાય ત્યારે એમ કે કંઈ કામમાં આવતા નથી. જે વિદ્યા પુસ્તકમાં રહેલી છે અને ધન પારકાના હાથમાં રહેલું છે એ જરૂરિયાત ઊભી થતાં ક્યારેય કામમાં આવતું નથી. શ્લોક બે. વૃક્ષ વૃક્ષ, ફલાન્વિત ફળોથી ભરપૂર, ભાતિ એટલે કે શોભવું, શોભે છે, વૃક્ષમ વૃક્ષ, ધૂનયતે એટલે કે હલાવે છે, કપિહિ એટલે કે વાંદરાઓ, વૃક્ષેણ વૃક્ષ વડે, વાર્યતે રોકાય છે, તાપઃ તાપ, જલમ જળ, વૃક્ષાય વૃક્ષ, દીયતે આપે છે કે અપાય અપાય છે. વૃક્ષાત વૃક્ષ, પતંતી વૃક્ષ પરથી, પતંતી એટલે કે પડવું, પર્ણાની પર્ણો પડે છે.
વૃક્ષસ્ય વૃક્ષની, પ્રસરો એટલે કે વિસ્તાર, ફેલાવો, મહાન મહાન, વૃક્ષે વૃક્ષ ઉપર, ખગાહ પક્ષીઓ, નિકુજંતી કુંજન કરે છે કે કલરવ કરે છે. વૃક્ષ વૃક્ષ, ધન્ય અસી એટલે કે ધન્ય છે, ભાગ્યશાળી છે, ભૂતલે ધરતી ઉપર. શું કહે છે પહેલી લાઈનમાં કે ફળોથી ભરપૂર વૃક્ષો શોભે છે, વાંદરો વૃક્ષને હલાવે છે, વૃક્ષ વડે તાપ રોકાય છે અને વૃક્ષને પાણી અપાય છે. એના પછી એવું કહે છે કે વૃક્ષ પરથી પાંદડા પડે છે, વૃક્ષનો મોટો વિસ્તાર છે, વૃક્ષ પર પંખીઓ કલરવ કરે છે. હે વૃક્ષ, ધરતી પર તું ધન્ય છે. અહીંયા વૃક્ષોનો મહિમા ગવાયો છે. શ્લોક ત્રણ. ન નથીના અર્થમાં, કિંચિત કોઈ, કશ્યત મિત્રમ કોઈનો મિત્ર, ન નથી, કિશ્ચિત કિશ્ચિત કોઈ, કસ્યચિત કોઈનો, રિપુહુ શત્રુ, વ્યવહારેણ વ્યવહારથી, જાયન્તે એટલે કે થાય છે, મિત્રાણી મિત્ર, રીપ મિત્રો મિત્ર અને શત્રુ, તથા તથાના અર્થમાં છે. શું કે છે? કોઈ કોઈનો મિત્ર નથી અને કોઈ કોઈનો શત્રુ નથી. વ્યવહાર વડે મિત્રો અને શત્રુઓ થાય છે. આપણે આપણા સારા ફ્રેન્ડ્સોને, ગુડ ફ્રેન્ડ્સને ઓળખી રાખવા જોઈએ કે આપણા સારા ફ્રેન્ડ્સ કયા છે અને આપણા ખોટા ફ્રેન્ડ્સ કયા છે, કારણ કે જે દેખાતું હોય છે એ અમુક ટાઈમે હોતું નથી. ઘણા ફ્રેન્ડ્સો એવા હોય કે જે આપણી સાથે રહેતા હોય પણ આપણી પીઠ પાછળ આપણી નિંદા કરતા હોય છે, તો એ સારા ફ્રેન્ડ કહેવાય નહીં. આપણા સાચા મિત્ર કોણ છે અને આપણા સાચા શત્રુ કોણ છે તેને આપણે સારી રીતે એમ કે ઓળખી રાખવા જોઈએ. પીબંતી એટલે કે પીતી નથી, નદ્યઃ એટલે કે નદીઓ, સ્વયં એવ જાતે જ, ન અંભઃ ન એટલે કે નથી ને અંભઃ એટલે પાણી, સ્વયં પોતે, ન નથી, ખાદંતી ખાતી, ફલાની ફળો, વૃક્ષાહ વૃક્ષો. શું કહે છે? નદીઓ પોતે જ પાણી પીતી નથી, વૃક્ષો પોતે જ ફળો ખાતા નથી. પછી શું કહે છે? નાદંતી એટલે કે ખાતા નથી એવા અર્થમાં, સસ્યમ ધાન્ય, ખલુ ખરેખર.
વારિવાહા પાણી વાળા વાદળ, પરોપકરાયા પાર પરોપકાર માટે, બીજાના માટે. સતામ વિભૂતય એટલે કે સંપત્તિ, સમૃદ્ધિ. સતામ એટલે કે સજ્જનોની અને વિભૂતય એટલે કે સંપત્તિ, સમૃદ્ધિ. વાદળા ખરેખર એમ કે ધાન્ય ખાતા નથી. સજ્જનોની સંપત્તિ પરોપકાર માટે હોય છે. શું કહે છે? જે વ્યક્તિ એમ કે સારી સારી હોય છે, એના ગુણ કેવા રહેલા હોય છે? એ હંમેશા સ્વાર્થી હોતું નથી. એ હંમેશા એમ કે બીજાનું જ વિચારે છે, એ ક્યારેય સ્વાર્થી બનતું નથી. તો અહીંયા ઉદાહરણ તરીકે શું કીધું કે નદીઓ છે એ પોતે એમ કે ભલે પાણી વહાવડાવે છે, પણ એ ક્યારેય પાણી પીતી નથી. એના પછી શું કહે છે કે વૃક્ષો પોતે જ ફળો ખાતા નથી. વૃક્ષ આપણને ફળ આપે છે, પણ એ જાતે ક્યારેય ફળ ખાતા નથી. પછી વાદળો છે એ ધાન્યને ઉગાડે છે, પણ એમ કે એ ધાન્ય જમતા નથી. અને સજ્જનો છે એ એમ કે સંપત્તિ કોના માટે હોય છે? સજ્જનોની સંપત્તિ એમ કે બીજાના માટે હોય છે, પરોપકાર કરવા માટે હોય છે. જો આપણી પાસે પૈસા હોય પણ ખાલી આપણે લાલચથી આપણી માટે જ વાપરીએ, લોભ કરીએ અને બીજાના માટે ક્યારેય કશું વાપરીએ જ નહીં, તો એ સંપત્તિ પણ કોઈ જ કામની નથી. એટલે એમ કે સજ્જન વ્યક્તિ છે, જે સારા સારા વ્યક્તિઓ છે, જે એનામાં સદગુણો રહેલા છે, એ એમ કે હંમેશા બીજાના માટે પહેલાં વિચારે છે, પછી પોતાનું વિચારે છે. એ માણસ ક્યારેય એમ કે સ્વાર્થી હોતી નથી. ગંગા, સિંધુ, સરસ્વતી ચ અને યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી, સરયુ, મહેન્દ્રતનયા, મહાનદી, ચર્મણ્યવતી, ચંબલ નામે ઓળખાય છે આ નદી, વેદિકા, ક્ષિપ્રા, વેત્રવતી, મહાસુર નદી, ખ્યાતા એટલે કે વિખ્યાત કે પ્રસિદ્ધ, ચ અને ગંડકી એટલે કે જે નારાયણી કે શાલિગ્રામ નદી તરીકે ઓળખાતી જાણીતી છે તે, પૂર્ણા પૂર્ણ જલય ભરપૂર પાણીથી ભરેલી, સમુદ્ર સંહિતા સમુદ્રમાં ભળેલી, કુર્વંતુ કરો, મે મારું, મંગલમ મંગલ. શું કહે છે? ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી, સરયુ, મહાનદી, ચર્મણ્યવતી, વેદિકા, ક્ષિપ્રા, વેત્રવતી, મહાસુર નદી અને એમ કે પ્રખ્યાત જયા ગંડકી નદી, આ બધી ભરપૂર પાણીથી પૂર્ણ નદીઓ સમુદ્ર સાથે ભળીને મારું મંગળ કરો. આ જેટલી પણ છે એ બધી નદીઓના નામ છે અને શું કહે છે? નદીઓને પ્રાર્થના કરવામાં આવે છે કે મારું એમ કે કલ્યાણ કરો. એના પછી શ્લોક છ. દૃષ્ટમ એટલે કે ઘસ્યું, ઘસ્યું હોય કે ઘસેલું હોય તેવું. દૃષ્ટમ દૃષ્ટમ. પુનરપી ફરી ફરી કે વારંવાર. પુનઃ ફરી. ચંદનમ ચંદન. ચારુગંધમ સરસ સુગંધવાળું. છિન્નમ છિન્નમ છેદેલું કે કાપેલું. પુનરપી એટલે કે વારંવાર. પુનઃ ફરી. સ્વાદુ સ્વાદિષ્ટ. ચૈવેક્ષુદંડ દગ્ધમ એટલે કે તપાવેલું. પુનરપી ફરી. પુનઃ ફરી. કાંચનમ એટલે કે સોનું. કાંતવર્ણ કમનીય રંગનું. ન નહીંના અર્થમાં. પ્રાણાંતે પ્રાણનો ત્યાગ કરવો કે પ્રાણના અંતે. પ્રકૃતિ વિકૃતિ જાયતે એમ કે પ્રકૃતિ અને પ્રકૃતિ એટલે કે સ્વભાવ, વ્યક્તિનો જે સ્વભાવ છે તે જાય છે. જાયતે એટલે સજ્જનાનામ સજ્જનોનો. શું કહે છે? વારંવાર ઘસવા છતાં ચંદન મધુર સુગંધવાળું હોય છે. ફરી ફરીને કાપવા છતાં તે શેરડીનો સાંઠો સ્વાદિષ્ટ હોય છે. ફરી ફરીને તપાવવા છતાં સુવર્ણ કમનીય રંગનું થાય છે, એટલે કે વધારે ને વધારે સારું બનતું જાય છે. પ્રાણોનો પ્રાણો ત્યાગવાનો સમય આવે તો પણ શ્રેષ્ઠ પુરુષોના સ્વભાવમાં કોઈ પણ એમ કે વિકાર થતો નથી. એમ કે ચંદનનું ઝાડ છે એને આપણે ગમે તેટલા કાપા મારીએ, કાપીએ તો પણ એ એમાંથી શું કરે છે? એમ કે સુગંધ ફેલાવે છે. પછી શું કહે છે કે ફરી ફરીને એમ કે શેરડીના સાંઠાને આપણે ગમે તેટલો પીલીએ છીએ તો પણ એમ કે શું કરે છે?
તો આપણને એમ કે રસ આપે છે. સોનું છે એને ગમે તેટલું તપાવવામાં આવે તો એ શુદ્ધમાં શુદ્ધ થતું જાય છે, એ ખરાબ થતું નથી અને વધારે ચળકીલું બને છે. એવી જ રીતે એમ કે જે શ્રેષ્ઠ માણસ છે, સજ્જન માણસ છે, એ એમ કે પોતાના પ્રાણ ત્યાગવાનો સમય આવે, મરવાનો સમય આવે તો પણ એમ કે એનો સ્વભાવ બદલતો નથી. એના સ્વભાવમાં એમ કે વિકૃતિ જન્મતી નથી. એ બધા માટે સારું જ વિચારે છે, કોઈનું ખરાબ વિચારતો નથી.